નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે જમીન મહેસૂલ કાયદાની નિયમો 108(5) અને 108(6) મુજબની જે રેવન્યુ RTS અપીલો અલગ અલગ જગ્યાએ જે દાખલ કરવામાં આવે છે એની ગુજરાત સરકાર દ્વારા તારીખ 1/3/2025ના રોજ એક રીતસરનો પરિપત્ર બહાર પાડીને એની આખી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે કે આવી અપીલ દાખલ થયા પછી દરેક મહેસૂલી ઓથોરિટીએ શું શું કાર્યવાહી કરવાની છે એની કાર્યવાહીની આખી રૂપરેખા નક્કી કરવામાં આવેલી છે. તેની વાત આજના વિડીયોમાં કરીશું. તો જે લોકો મારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને આ વિડીયોની તમામ માહિતીની ખબર આપને આસાનીથી પડી શકે. તો સૌપ્રથમ વાત કરીશું કે જ્યારે ગુજરાત રાજ્યની અંદર વિવિધ રેવન્યુ મહેસૂલી ઓથોરિટીની અંદર 105, 108(5) અને 108(6) મુજબની જે બી અપીલો દાખલ કરવામાં આવે છે, એવી અપીલો દાખલ થઈ એને પ્રથમ સુનાવણીની મુદત 90 દિવસની અંદર દાખલ કરવામાં આવી જોઈએ અને એને પહેલી હિયરિંગની ડેટ 90 દિવસની અંદર મળવી જોઈએ. આ એ પરિપત્રથી નક્કી કરવામાં આવ્યું છે. પરિપત્રની નકલ આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો, જેથી કરીને આપને આસાનીથી ખબર પડી શકશે. ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ તો જ્યારે પણ આ કેસોની સુનાવણીની તારીખની જાણ નોટિસના માધ્યમથી જે કરવામાં આવે છે એ તો કરવાની જ, પણ નોટિસની સાથે સાથે ઇલેક્ટ્રોનિક માધ્યમથી, એટલે કે સામેવાળા પક્ષકાર કે અરજદારના જે બી મોબાઈલ નંબર લખેલા હોય તો એની અંદર અથવા જે કોઈ એડવોકેટશ્રીના નંબર લખેલા હોય તો એ મોબાઈલ નંબરની ઉપર બી ઇલેક્ટ્રોનિક માધ્યમથી એટલે કે વોટ્સઅપના માધ્યમથી પણ જાણ કરવાની રહેશે. આવું એક નક્કી કરવામાં આવ્યું છે. હવે મુદ્દા નંબર 3, તો જે રિવિઝન અપીલ અને કેસોના અરજીમાં જે અધૂરી વિગતો રજૂ કરવામાં આવેલી હોય તો એ અરજી દાખલ થયેથી 15 દિવસની અંદર એ કેસની અંદર ચકાસણી કરીને જે કંઈ પૂરતા કરવાની થાય છે એ પૂરતા કરવાની જાણ અરજદારને એના 15 દિવસમાં કરવાની રહેશે. મુદ્દા નંબર 4, આ જ્યારે પણ રિવિઝન અરજી કે અપીલ જે તે ઓથોરિટી સમક્ષ રજૂ થાય એ દાખલ થયા પછી એનો નંબર પાડવો, એની ડેટા એન્ટ્રી કરવી કેસની ઓનલાઈન IRCMS portal ઉપર અને એને રેકર્ડથી અપ ટુ ડેટ રાખ. ત્યારબાદ મુદ્દા નંબર 5, જે કેસોની અંદર નામદાર હાઈકોર્ટ અથવા દેશની સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા જે પણ ચુકાદાઓ આપવામાં આવેલા હોય એ ચુકાદાઓને અનુસરવા માટે સમય મર્યાદાની અંદર એની કામગીરી કરવાની રહેશે અને જ્યાં સુધી સક્ષમ અધિકારીએ આ તમામ કાર્યવાહી જે ચુકાદાના આધારે પૂરી ના થાય તે અંગેનું મોનિટરિંગ કરવાનું રહેશે.
ત્યારબાદ જે કેસની અંદર ઘણા કેસમાં કોઈ પણ પક્ષકારોને તમે જે આ ગાઈડલાઈન સ્વરૂપે જે 90 દિવસની અંદર જે પ્રથમ સુનાવણીની ડેટ આપવામાં આવવાની છે અને 90 દિવસ કરતાં પણ કોઈ જરૂરી કેસની અંદર વહેલી સુનાવણી કરવી જરૂરી જણાય છે અરજદારને, તો અરજદાર પાસેથી એવી અરજી નિયત નમૂનામાં લઈ એનો ગુણદોષના આધારે ચકાસણી કરી અને ખરેખર એવું માલુમ પડે કે આ કેસનું હિયરિંગ વહેલું કરવું ખૂબ જ જરૂરી છે, એવા નિર્ણય ઉપર કોઈ મહેસૂલી ઓથોરિટી પહોંચે તો એ ગાઈડલાઈન અનુસરીને એવા કેસોની અંદર વહેલી હિયરિંગની મુદત પણ આપવામાં આવશે. તો મિત્રો, આ પરિપત્રની તમામ વિગતો જોતા સરકારનો એક ખૂબ જ સારો નિર્ણય છે કે જેથી કરીને હવે અપીલ દાખલ કર્યા પછી જે 6 મહિના કે 8 મહિના સુધી રાહ જોવી પડતી હતી એવી રાહ જોવી નહીં પડે અને અપીલ દાખલ કર્યા પછી 90 દિવસની અંદર દરેક અરજદારોને, દરેક વિવાદીને એમની પહેલા હિયરિંગની મુદત 90 દિવસની અંદર મળી શકે છે. તો મિત્રો, વિડીયોમાં અહીં વિરામ આપીશું. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો અમારો વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.